Hello friend, આજે આપણે બનાવવાના છે dudhi na muthiya. તો એની સામગ્રી આપણે બધી લઈ લીધી છે. તો જો દૂધી આપણે 300 ગ્રામ લઈ લીધી છે, પછી આદુ લસણ મરચાં લઈ લીધા છે, આપણે ક્રશ કરવાના બાકી છે. હિંગ લઈ લીધી છે, મીઠું લઈ લીધું છે, મરચું આપણે સ્વાદ પ્રમાણે લઈ લીધું છે, ચણાનો લોટ લીધો છે, થોડો બાજરીનો લોટ લીધો છે અને ઘઉંનો આપણે થોડો કરકરીયો લીધો છે અને તલ લઈ લીધા છે વઘાર માટે અને થોડા એમાં મિક્સ કરવા માટે, અને વઘાર માટે રાઈ જીરું લીધું છે. હવે આપણે દૂધી ખમણીને લઈ લીધી છે. હવે એમાં બધો મસાલો એડ કરીશું. આ ચણાનો લોટ છે, થોડો બાજરીનો લોટ એડ કરીશું, આ ઘઉંનો લોટ છે, મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું છે, હળદર પાવડર છે, ધાણા જીરું પાવડર છે, આદુ લસણ મરચાંની પેસ્ટ છે, થોડા તલ એડ કરીશું. થોડું દહીં ઉમેરવાનું હોય છે, પણ દહીં નથી તો મેં લીંબુનો રસ થોડો ઉમેરું છું. થોડી ખાંડ ઉમેરું છું તો ખાટા મીઠા મસ્ત લાગે છે. હવે આપણે સરસ રીતે લોટ બધો મિક્સ કરી લઈશું. હવે આપણે ડીશ થોડીક તેલ ગ્રીસ કરી લઈશું. તપેલામાં પાણી રેડીને આવી રીતે મૂકી દેવાનું છે. હવે પ્રથમ આપણે ગેસ શરૂ કરીશું.
પાણી ગરમ થાય એટલી વાર આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને થોડા મુઠિયા બનાવી લઈશું. જો આ રીતે આપણે બનાવી લેવાની છે, આ રીતે બનાવી લેવાના છે. તો આપણા મુઠિયા બધા વણાઈ ગયા છે અને હવે તપેલું ખોલીને જોઈ લઈશું ઢાંકણ ઉઘાડીને કે પાણી બરાબર ગરમ થઈ ગયું છે, તો એક એક કરીને બધા મેલી દેવાના છે. તો પાણી સરસ રીતે ઉકળી ગયું છે અને એક એક કરીને આપણે બધા મેલી દઈશું. આ રીતે મેલી દેવાના છે. જો આવી રીતે બધા મુઠિયા મેલી દેવાના છે અને હવે આપણે 5થી 7 મિનિટની ઢાંકણ ઢાંકી દઈશું. હવે 5થી 7 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું કે આપણા ઢોકળા ચડી ગયા છે. તો જો આપણા ઢોકળા સરસ રીતે બફાઈ ગયા છે અને સરસ એનો કલર આવી ગયો છે. હવે ગેસ બંધ કરી દઈશું અને આપણે ઉતારી લઈશું અને થોડી વાર ઠરવા દઈશું, ત્યાર પછી એનું કટિંગ કરીને વઘારીશું. હવે આપણે એક એક કરીને બધા કાઢી લઈશું અને થોડી વાર એને ઠંડા પડવા દઈશું. ઠંડા પડી જાય ત્યાર પછી આપણે એને વઘારીશું. હવે સરસ રીતે આપણા ઢોકળા muthiya dhokla સરસ રીતે જો કોરા થઈ ગયા છે, જરીક પણ હાથ હારે ચીપકતા નથી. તો સરસ રીતે આપણે એનું કટિંગ કરી લઈશું. આ રીતે આપણે એનું કટિંગ કરી લેવાનું છે. હવે સરસ રીતે જો આપણે મસાલો સરસ વઘાર થઈ ગયો છે, એમાં કઢી પત્તા પણ થોડા એડ કર્યા છે અને હવે આપણે આપણા dudhi na muthiya છે તે એડ કરી દઈશું. સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. બસ સરસ રીતે આપણો વઘાર બધો મિક્સ થઈ ગયો છે અને હવે આપણે ગેસ બંધ કરીશું અને કઢાઈ ઉતારી લઈશું. હવે આપણે બાઉલમાં સર્વ કરવા માટે નાખશું.
હવે થોડા ધાણા એડ કરીશું. તો તૈયાર છે આપણા dudhi na muthiya. આવી નવી રેસીપી જોવા માટે આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.